જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી હું આજે એક નવી રેસીપી સાથે આવી ગઈ છું અને આજની રેસીપી જે બધાને પસંદ હોય છે અને બધાના ઘરમાં બનતી હોય છે અને ગુજરાતીઓની સ્પેશિયલ રેસીપી એટલે કે ખમણ, અને ઓલમોસ્ટ પ્રસંગોપાત હોય જ છે. એ રેસીપી આપણે જો ઘરે આસાનીથી બનાવી શકતા હોય તો કેટલું સારું, અને એ પણ કોઈ પણ બેટર બહારથી લીધા વગર ઘરે જ બેસનમાંથી આપણે પરફેક્ટલી ખમણ કઈ રીતે બનાવવું એ મેં અહીંયા વિડીયો મૂકેલો છે, તો તમે વિડીયો એન્ડ સુધી જોજો. તો સૌપ્રથમ મેં અહીંયા બટર પેપર તૈયાર કરી લીધેલું છે, કેમ કે ખમણ આપણે કોઈ ઊંડા વાસણમાં બનાવવાનું હોય છે તો તળિયે ચીપકી ના જાય અને આસાનીથી નીકળી જાય, એના માટે મેં અહીંયા કાગળમાં બંને બાજુ ઓઇલ લગાડી લીધેલું છે. અને મેં અહીંયા ખમણ જે આપણે લોટ ચાળવાનો હવાલો આવે છે એમાં જ બનાવેલું છે, એટલે બટર પેપર એના ઉપર રાખી દેવાનું અને પછી આપણે ખીરું તૈયાર કરીશું. જે ખમણ બનાવવું છે એનું બેટર રેડી કરીશું. સૌપ્રથમ આપણે આ પ્રિપેરેશન કરી લેવાની છે. ત્યારબાદ મેં અહીંયા એક તપેલી લીધી છે, એમાં એક વાટકું જેટલું દહીં નાખીશું અને 2 ચમચી જેટલી ખાંડ નાખીશું, ટેસ્ટ પ્રમાણે નિમક એડ કરીશું અને 2 મોટી ચમચી જેટલું આપણે તેલ નાખીશું અને આ બધી વસ્તુને આપણે બીટરની મદદથી સારી રીતે મિક્સ કરી દેવાની છે. આ બધું બરાબર મિક્સ થઈ જાય પછી આપણે જે વાટકાથી દહીં લીધું હતું એ જ વાટકાથી 3 વાટકા જેટલો બેસન લેવાનો છે અને બેસન હંમેશા ચાળેલો હોવો જોઈએ, જે આપણે ચાળ્યા વગર નાખશું તો એમાં લમ્સ રહી જશે. ત્યારબાદ આપણે એમાં થોડું એવું પાણી એડ કરવાનું છે. પાણી બધું એકસાથે એડ નથી કરવાનું, કેમ કે દહીં નાખેલું છે એટલે, અને ચણાનો લોટ છે એ વધારે આપણે હલાવીએ એટલે વધારે પડતો ઢીલો પડતો જાય છે, એટલે પાણી હંમેશા થોડું થોડું એડ કરતા જવાનું છે, વધારે પડતું નથી નાખવાનું. અને જો તમારાથી પાણી વધારે પડી જાય તો તમે થોડોક એવો બેસન એડ કરી શકો છો, એમાં કોઈ ખરાબ થતું નથી. ત્યારબાદ મેં અહીંયા એક મોટા તપેલામાં નાની એવું જાળીવાળું વાસણ મૂકી દીધું છે અને એને પ્રી હીટ કરવા માટે મૂકી દીધું છે, કેમ કે આપણે એમાં જ ખમણ બનાવવાનું છે. હવે આપણે બેટરમાં થોડીક એવી હિંગ અને થોડોક હળદર નાખીશું અને બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે એમાં 1 ચમચી જેટલો બેકિંગ સોડા ઉમેરીશું અને એને એક્ટિવેટ કરવા માટે મેં અહીંયા થોડુંક એવું લીંબુ નાખેલું છે, તમે ઈનો પણ નાખી શકો છો. ઈનો હોય તો આપણે એક પેકેટ ઉમેરી દેવાનું અને એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
તમે જોઈ શકો છો કે બેકિંગ સોડા એડ કર્યા પછી બેટર સારી રીતે ફૂલી ગયું છે. જો તમે ઈનો અથવા બેકિંગ સોડા કાંઈ પણ એડ કરો એ એક્સપાયર ના હોવા જોઈએ, બાકી એક્ટિવ નહીં થાય અને ફૂલશે પણ નહીં. અને હવે આપણે બેટરને જે વાસણમાં આપણે બેક કરવાનું છે એમાં રેડી દઈશું અને પછી આપણે એને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. મારે અહીંયા સ્ટીમ થતાં 25થી 30 મિનિટ લાગી હતી. 25થી 30 મિનિટમાં આપણું ખમણ સારી રીતે સ્ટીમ થઈ જાય છે, એટલે ટાઈમ તમારે જોતા રહેવાનું અને એવું લાગે તો 20-25 મિનિટે આપણે વચ્ચે ચેક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો 25 મિનિટ પછી આપણું ખમણ એકદમ રેડી થઈ ગયું છે. મેં એને ચાકુથી ચેક કરી લીધું છે. મોસ્ટલી જે વચ્ચેનો ભાગ હોય છે એ જ કાચો હોય છે, પણ એ પણ બરાબર ચડી ગયું છે. ચાકુ એકદમ ક્લીન નીકળે છે. તમે જોઈ શકો છો ને, એકદમ રૂ જેવું સોફ્ટ બનેલું છે. આમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ હોય છે કે જો ઈનો અથવા તો સોડા કંઈ પણ તમે એડ કરો એ એક્સપાયર ના હોવું જોઈએ, બાકી બરાબર ફૂલશે નહીં. બરાબર શું, જરા પણ નહીં ફૂલે. કેમ કે મારે પણ ઘણીવાર એવું થયું છે કે એક્સપાયર થઈ ગયું હોય, આપણે ડેટ ચેક ના કરી હોય તો કેક છે કે ખમણ છે એ બરાબર ફૂલતા નથી, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને અહીંયા આપણે બટર પેપર પણ રાખ્યું હતું, એટલે આસાનીથી ખમણ નીકળી ગયું છે અને ઠંડુ પડે પછી જ આપણે કાઢવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટલી ખમણ આપણું રેડી થઈ ગયું છે અને એકદમ ફૂલી અને સરસ એકદમ સ્પોન્જી બનેલું છે. જો તમે પરફેક્ટ રીત ફોલો કરશો તો આ રીતે એકદમ સોફ્ટ અને બહાર જેવું જ સ્પોન્જી ખમણ ઘરે પણ તૈયાર કરી શકીએ છીએ. આપણે બીજા કોઈ બહારથી લોટ લેવાની, જેમ કે તૈયાર ખમણના આવતા હોય એ કાંઈ લેવાની જરૂર નથી. આ રીતે આપણે ઘરે બેસનમાંથી પણ બનાવી શકીએ છીએ. તો હવે આપણે એમાં તડકો લગાવી દઈશું. તો એના માટે મેં તેલ ગરમ મૂકી રાઈ, જીરું, હિંગ, હળદર અને મરચાં એડ કરી દીધા છે અને ખાંડવાળું પાણી નાખેલું છે, કેમ કે ખમણ થોડુંક મીઠું હોય છે અને એકદમ વધારે સોફ્ટ બને એના માટે આપણે ખાંડવાળું પાણી એડ કરીએ છીએ. અને પછી આપણે આ રીતે કટ કરી અને ઉપર તડકો લગાવી દઈશું. અને પછી મેં અહીંયા ઉપરથી થોડુંક એવું ટોપરાનું છીણ એડ કરેલું છે. તો લો, આપણો ખમણ એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયું છે. તમે પણ જોઈ શકો છો કે એકદમ બહાર જેવું જ પરફેક્ટ બન્યું છે. વિડીયામાં કોઈ પણ જાતનું એડિટિંગ નથી, એકદમ ઓરિજિનલ જ છે. તો તમે પણ આ રીતે ટ્રાય કરશો તો જરૂરથી બનશે. તમારે બહારથી એના માટે કોઈ સ્પેશિયલ ખમણ માટે લેવાની જરૂર નથી. આ રીતે બેસનમાંથી જ તમે આ રીતનું ખમણ તૈયાર કરી શકો છો ઘરે.
તો મેં તમને અહીંયા કટ કરીને પણ બતાવ્યું છે, તમે જોઈ શકો છો એકદમ સ્પોન્જી અને જાળીદાર બન્યું છે, એકદમ બહાર જેવું જ, અને ફૂલીને એકદમ ડબલ થઈ ગયું છે. તો તમે પણ આ રીતે ટ્રાય જરૂરથી કરજો અને 100% બનશે જ. ખૂબ જ સરસ બન્યું છે, ટેસ્ટમાં પણ એટલું સરસ બન્યું છે. અને જો તમને મારું આ ખમણનો વિડીયો પસંદ આવ્યો હોય તો રેસીપી શેર જરૂરથી કરજો અને એક લાઇક પણ આપી દેજો. અને જો ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરતી સમયે બેલ આઇકન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.